ઉનાળાની આકરી ગરમી વચ્ચે લોકોનું આરોગ્ય ન જોખમાય તે માટે મહાનગરપાલિકાની આરોગ્ય શાખા એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે. આજે આરોગ્ય શાખા દ્વારા આઈસ્ક્રીમનું ઉત્પાદન કરતા બે એકમો ઉપર ધસી જઈ તપાસ કરવામાં આવી હતી અને ત્રણ નમૂના લેવામાં આવ્યા હતા, જેમાં લક્ષ્મીનગરમાં આવેલ ડિલાઇટ આઈસ્ક્રીમમાંથી પાન મસાલા ફ્લેવર આઈસ્ક્રીમ અને રોઝ પેટલ આઈસ્ક્રીમ તથા મહાદેવવાડીમાં આવેલ રાજમહેલ આઈસ્ક્રીમમાંથી રેડ વેલ્વેટ આઈસ્ક્રીમનો નમૂનો લેવામાં આવ્યો છે.
કસ્ટમર કેર નંબર દરેક વસ્તુમાં છાપી.
આમાં નમૂના લેવો ને સાહેબ?
આ નમૂના લેશું.
લાવો તો. હાલો, હાલો. નીચે રાખો.
નંબર વગરનું રાખો.
પછી આ રેટ આમાં 200 રૂપિયા થાય.
આપણે ઉનાળાની સિઝનમાં ખાસ કરીને ફૂડ વિભાગ વધારે સક્રિય થવું પડે છે. એમાં ઉનાળામાં જે વસ્તુનું કન્ઝમ્પશન વધારે થતું હોય એની ઉપર આપણે વધારે ચેકિંગનું ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. એના અનુલક્ષીને જે આપણે આઈસ્ક્રીમની ફેક્ટરીઓ ચકાસણી હાથ ધરેલ છે, જેમાં અત્યારે આપણે લક્ષ્મીનગરમાં આવેલ ડિલાઇટ આઈસ્ક્રીમની ચકાસણી હાથ ધરેલ છે. આજે બુધવારથી અહીંયા ઉત્પાદન પ્રક્રિયા બંધ જોવા મળેલ છે, એટલે હાઇજેનિક કન્ડિશન ઓવરઓલ સારી જોવા મળેલ છે, પણ તૈયાર બનાવેલા આઈસ્ક્રીમ છે જોવા મળેલ છે. આઈસ્ક્રીમ છે એમાં જે વસ્તુ પેક કરેલી હોય છે એમાં લેબલિંગના નિયમો છે ફરજિયાત હોવા જોઈએ, એ પ્રમાણે પેકેટ ઉપર જોવા મળેલ છે, પરંતુ લૂઝ આઈસ્ક્રીમમાં મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી ડેટ લખવાની અમે સૂચના એને આપીશું. એ સિવાય આપણે અહીંથી તૈયાર પ્રોડક્ટ એટલે આઈસ્ક્રીમ તથા એના રો મટીરિયલના નમૂના લેવાની કાર્યવાહી. દંડ અત્યારે નહીં, એમાં જે સેમ્પલનું રિઝલ્ટ આવે ત્યારે જે કંઈ એનું રિઝલ્ટ આવે એ પ્રમાણે અમે અલગ અલગ પ્રકારના કેસ દાખલ કરતા હોઈએ છીએ.